બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા પ્રશાંત સુંબે આજે ભીલડી પોલીસ સ્ટેશનની મુલાકાત લઈ વાર્ષિક નિરીક્ષણ હાથ ધર્યું હતું, જેમાં તેમણે પોલીસ કામગીરીની સાથે નાગરિકોની સુરક્ષા અને શાંતિ સમિતિના સભ્યો સાથે પણ સીધો સંવાદ સાધ્યો હતો.
જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને વધુ સુદૃઢ બનાવવાના હેતુથી એસપી પ્રશાંત સુંબેએ ભીલડી પોલીસ સ્ટેશનમાં ક્રાઇમ રજિસ્ટર, મુદ્દામાલ રજિસ્ટર અને વહીવટી દસ્તાવેજોની ઝીણવટભરી તપાસ કરી હતી. તેમણે પોલીસ સ્ટેશનના હથિયારખાના અને શસ્ત્રોની સજ્જતાની પણ ચકાસણી કરી જવાનો સાથે વાતચીત કરી તેમની મુશ્કેલીઓ જાણી હતી. આ નિરીક્ષણ દરમિયાન તેમણે વિસ્તારના સરપંચો, શાંતિ સમિતિના સભ્યો અને આગેવાનો સાથે બેઠક યોજી હતી, જેમાં સ્થાનિકોએ ભીલડી પીઆઈ ધવલભાઈ પટેલની કામગીરી પર સંતોષ વ્યક્ત કર્યો હતો. એસપીએ પોલીસ કર્મીઓને પ્રોહિબિશન કાયદાના કડક અમલ કરવા, ડ્રગ્સ જેવા દૂષણો ડામવા અને અરજદારો સાથે નમ્રતાથી વર્તવા કડક સૂચના આપી હતી. આ ઉપરાંત તેમણે જનતાને ટ્રાફિકના નિયમોનું પાલન કરવા અને ગેરકાયદે પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસને સાથ સહકાર આપવા ખાસ અનુરોધ કર્યો હતો.
નમસ્કાર, હું પ્રશાંત સુંબે, પોલીસ અધિક્ષક, બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના ભીલડી પોલીસ સ્ટેશનના વાર્ષિક ઇન્સ્પેક્શન નિમિત્તે આજ લોકસંવાદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. જુદા જુદા ગામના આગેવાનશ્રી, સરપંચશ્રી, તમામ સમાજના આગેવાનશ્રી આ લોકસંવાદના કાર્યક્રમમાં તેઓ દ્વારા ભાગ લેવામાં આવેલ હતો. પોલીસના સારી કામગીરી પ્રત્યે પ્રતિભાવ પણ આપવામાં આવેલ. તે પછી જે તેઓના તરફથી સૂચના અથવા રજૂઆત હતી તે પણ સાંભળવામાં આવેલ છે. તેના ઉપર આવનાર સમયમાં બનાસકાંઠા પોલીસ અને ભીલડી પોલીસ સ્ટેશન તરફથી કાર્યવાહી પણ થશે. લોકસંવાદના કાર્યક્રમ સિવાય ભીલડી પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્શન દરમિયાન પોલીસ સ્ટાફના જે કામગીરી છે તેઓનો ચેકિંગ, ક્રાઇમની જે પરિસ્થિતિ તેને રિવ્યૂ કરવામાં આવેલ છે. આના સિવાય જે અત્યારની લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ છે ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારમાં તેના પણ એક રિવ્યૂ લેવામાં આવેલ છે. પોલીસની જે ડિસિપ્લિન છે, પરેડ છે, તેનું નિરીક્ષણ કરવામાં આવેલ છે અને બહુ સારી કામગીરી અત્યારે શરૂ છે. આવનાર સમયમાં પણ આ અને આનાથી વધુ પણ સારી કામગીરી થશે તે પ્રમાણે અમારા તરફથી તમામ ભીલડી પોલીસ સ્ટેશન વિસ્તારના જે લોકો છે તેને આશ્વાસન આપીને આજનો એ કાર્યક્રમ પૂરો પણ કરવામાં આવેલ છે. Thank you.
એસપીના આ વાર્ષિક નિરીક્ષણથી ભીલડી પોલીસ સ્ટેશનના વહીવટમાં વધુ પારદર્શિતા આવશે અને પોલીસની સતર્કતા વધશે. ઉચ્ચ અધિકારીના સીધા માર્ગદર્શનથી સ્થાનિક પોલીસનો ઉત્સાહ પણ વધ્યો છે, જે આવનારા સમયમાં ગુનાખોરી ડામવા માટે મહત્વનું સાબિત થશે.